હું આમંત્રિત કરું છું ગામના વડીલોને આ સ્વાગત કરવા માટે, મંચ પર બિરાજમાન અતિથિઓનું સ્વાગત કરવા માટે હું આમંત્રિત કરું છું. બેલાબેન મંચ પર આવશે, આદરણીય દીદીજીનું તિલક દ્વારા સ્વાગત કરશે, સાથે સાથે ગુલદસ્તાથી પણ સ્વાગત થશે. સ્વાગત અને સત્કાર એ આપણી પરંપરા છે અને આ સ્વાગતની શૃંખલાની અંદર પુષ્પ એ આપણે દિલની ભાવનાને વ્યક્ત કરવાનું એક સુંદર માધ્યમ છે. પુષ્પ દ્વારા આદરણીય બેનનું સ્વાગત કરી રહ્યા છે. સાથે સાથે આજે આપણા ગામના સરપંચ શ્રી ભગવાનભાઈને આજ અનેરો આનંદ અને ઉત્સાહ છે, જે આદરણીય બેનનું આપણા આખા ગામ વતી શાલથી સન્માન કરી રહ્યા છે. તો હું સન્માન કરવા માટે આમંત્રિત કરું છું સરપંચ શ્રી ભગવાનભાઈને. મંચ પર ઉપસ્થિત સર્વ મહાનુભાવોનું પુષ્પગુચ્છ અને તિલક દ્વારા સ્વાગત થશે. સ્વાગત માટે હું આમંત્રિત કરું છું. નારણભાઈનું સ્વાગત ગોવિંદભાઈ કરશે, માયાબેનનું સ્વાગત ભારતીબેન કરશે, બેલાબેનનું સ્વાગત રઈબેન કરશે, બાબુભાઈનું સ્વાગત વિજયભાઈ કરશે, ભગવાનભાઈનું સ્વાગત દશરથભાઈ કરશે, બાબુભાઈનું સ્વાગત રામશંકભાઈ કરશે. ભારતીય સંસ્કૃતિ સ્વાગત અને સત્કારની આ ભૂમિ છે. આંગણે અજવાસના પગલા પડ્યા છે, ભીતરે વરસાદના ટીંપા પડ્યા છે. આજે આ અતિથિઓનું સ્વાગત કરવા માટે અમારા પુષ્પો પણ ઓછા પડ્યા છે, અમારા પુષ્પો પણ ઓછા પડ્યા છે. મહેસાણાથી પધારેલ અશોકભાઈનું પણ સ્વાગત અને સન્માન કરી રહ્યા છે નારણભાઈ.